નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લા પોલીસ વિભાગ તરફથી બોડેલીના ચલામલી ખાતે સુરક્ષા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. બોડેલી તાલુકાના ચલામલી ગામે આવેલા માતૃશ્રી અમૃતબા ભગત હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓમાં ટ્રાફિક અવેરનેસ, વ્યસન મુક્તિ, સાયબર ક્રાઇમ અને મહિલા સુરક્ષા અંગે જનજાગૃતિ અને ભાઈચારાની ભાવના વધે તે હેતુસર સુરક્ષા સેતુ સોસાયટી અને છોટાઉદેપુર જિલ્લા પોલીસ વિભાગના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં છોટાઉદેપુર જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક ધર્મેન્દ્રસિંહ રાઠોડ, બોડેલી પીએસઆઈ આરબી વસાવા, જિલ્લા પોલીસ સહકાર સમિતિના સભ્ય પરિમલ પટેલ, પાર્થ રાઠવા, સુરક્ષા સેતુ સોસાયટી પ્રોજેક્ટ કોઓર્ડિનેટર વિજયભાઈ રાઠવા, શાળાના આચાર્ય મહેન્દ્રભાઈ રાઠવા, શાળાના trustee Chandravadanbhai Patel, Kanubhai Patel, police staff, she team સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સંબોધતા ડીવાયએસપી ધર્મેન્દ્રસિંહ રાઠોડે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ સાથે થતા અત્યાચારો, જુલ્મોને અટકાવવા, રક્ષણ મેળવવા બંધારણમાં અનેક જોગવાઈઓ, સજાની કલમો છે, જે પ્રત્યેક વિદ્યાર્થીઓ જાણે અને વિદ્યાર્થીઓ માટે મોટે ભાગે તેમના નજીકના સગા સંબંધીઓ દ્વારા ભોગ બનતા હોય છે, જેમની સામે રક્ષણ મળી રહે તેવી બાબતોનું માર્ગદર્શન આપ્યું હતું. ટ્રાફિકના નિયમો અંગે, વ્યસન મુક્તિ, મહિલા સુરક્ષા અંગે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પોલીસની she team બહેનો, દીકરીઓને ગુડ ટચ, બેડ ટચ અંગે પ્રેક્ટિકલ માર્ગદર્શન આપી તેની સામે જાગૃત બની પ્રતિકાર અંગેની ટ્રેનિંગ આપી હતી.